હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં રહેવાનું. મારી ચેનલની અંદર તમારા બધાનું સ્વાગત છે ને આજે જવાનું છું હું કોટડા. બોલે તો હું નથી એકલો જવાનો, આનંદભાઈ જવાનું છે. આનંદભાઈને તમને પરિચય આપી દઈ અને હું આનંદભાઈ કોટડા જવાના છીએ. અને કાજલને મેં કીધું છે તને લઈ જવાનું છે કોટડા. માંડવી ખેંચી લઈ અને સોડે ખોટ લઈ અને માંડવી અહીંયા ખેંચી છે આવડીએ અને ખૂટી છે એક થાળે કાંઈ તરફ એટલી ભરી છે. પછી મેં કીધું થોડા ભીંડા તોડે, તો એ ભીંડા તોડવા ગયેલી છે ને હું અહીંયા ખૂટી છે બેઠો બેઠો વિડીયો એડિટ કરતો ને હવે હું એની પાસે જાઉં તો એ શું કરે છે હું નહીં જોવાનું છે ને આજમાં છે ને એને પડી રહેવા દેવાનું છે, પણ હું આનંદભાઈ જવાનું છે એને ખબર નથી. એને એમ છે કે હાસુ અમારે બેને જવાનું છે, એને સિરિયસલી છે અને મેં મજાક કરી લખ્યું છે. બોલો તો એની સાથે પ્રેક કરવાનું થાય છે. આપણે જેવો તેવો આપણી રીતે કરીશું, બાકી વધારે નહીં. તો એ ત્યાં છે ને જોઈ આપણે ધીમે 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 જાય છે ને અમારે અહીંયા મસ્ત મજાનું બકલ બકલ તોડે છે કાજલ. કેમ હાય?
બકાલ ઉતારી.
વાહ, હું લેવો તોડે?
બકાલ કોટડા જાવું કે?
હા.
તે મેં કીધું થોડું ઘણું બકાલું ઉતારતા જઈએ એમ, ના કાંઈ હોય નહીં આવું.
હા.
તે ઉતારતા જઈએ એમ.
એટલે એવું છે.
તે બકાલું થોડુંક લેતા જઈએ.
હા.
થોડીક શીંગ લેતા જઈએ.
હા.
ને પછી જઈએ. તે મેં કીધું છે કે પેલા બકાલું ઉતારી લાવ.
હા. હા.
પછી તૈયાર થાય.
એ એટલે બકાલ ઉતારવાનું મેં કીધું કે તે તારે ઉતારવું નહીં તો તારો પાછું.
હા, પણ આમ ભલે ને તમે કીધું.
હા, એ રવા દે ને, નાની લે લે.
આમ પેલા બકાલું ઉતાર લો પછી તૈયાર થાવ એમ.
છે હા, તે બે ઉતાર રાખજો પણ આગળ હાથ પડી જાય. અમારે હાલે હેઠે કાકડી લેતો વળ્યા બસ.
હજી કોણ છે?
હા.
આ કોણ હે?
કુણી તો છે પણ હારી એ. આ જો વરસાદ આવે તો સારું, ન કહું લસાઈ ગયું <laughs> કાંઈ.
મેં જોતો વરસાદ ને આઈ.
હાલો તો ઉતાર રાખો ભાઈ, મોડું થાય આગળ પછી.
વરસાદ ને જોતો એમ કહું.
ને જોતો અહીં ભીના હિંગ એક પડી ગયો અહીં.
પડી ગયું.
હા, એ રાવા દે બીની.
આ એક ને બે ઓલી બેની બેની રહેવા દે ઈ.
હા.
ને ઘણા ખરા છે ને ઉતારી લીધા.
એવું છે. માઇન્ડ વીતા છે ઓલું હીવડું તો લઈને લઈ.
હા.
હા, મારા હાલે હતું.
અરે વાહ. ના.
અરે લે, વાહ, મસ્ત હે.
હવે છે ને શીંગે તૈયાર થઈ ગઈ, ફૂટી નાખી, ખેંચ નાખી.
હા.
ભીંડા ઉતરી જા.
હા.
બકાલાનું બીજું તો કઈ છે નહીં અત્યારે.
હા.
તો હવે આપણે તાર ખાવાનું છે.
હા, ચાલો ફટાફટ જલ્દી જલ્દી તાર થા.
ફટાફટ તાર થઈ જઈએ, હવે કોટડા જવાનું છે આજ માટે.
હા ને બોલો, ભેહું બેહું દેવાનું કેવા છે?
આવી.
સરસ, ચાલો હાલો.
આવીને દઉં કે.
હા, તો કઈ તોડા નથી?
હવે તો શું તોડવાનું?
પાકું ને તો
તાર ખાવાનું છે હજી તો.
હા, તે પણ ઉતાર રાખીને તાર થાય. ચાલો ભાઈ જલ્દી જો, મેં કીધી દીધું છે જલ્દી જલ્દી તાર થાય એટલે, તાર થાય એટલે તમને ખબર જ છે કે સાહેબ બાટી, કેમ કે એને ઓલરેડી ખબર નથી આપણે શું કરવાના છીએ કાવતરા એમ લે તો.
તોડો ને એમ છે તો એમ કેવું કશે.
હા, ધડ રાખ, ધડ રાખ.
ફટાફટ તાર થઈ જાય.
થોડો હાલો ફટાફટ. જો અહીં બકાલો ઠેલીમાં થાય છે તૈયાર અને હવે હા, તમારે આવવાનું છે? તમારા ગામમાં આવવાનું છે? તમારે બે બેનો નથી આવવાનું હો. બસ બસ, એ થોડા એક એક તાર થાલ ફટાફટ હો. એ લે, એવું છે. ઉભા રહો, ચા પીવાનું છે તમારે? બસ તરીક જ કહેવાનું.
પેલા સા.
બનાય બનાય. એ તો અમારે નેન્સી છે ને તાર થઈ જશે અહીંયા તો સા બનાવીને જેવી તેવી લાવ્યા છે સા પીવા બધા વી આવજો. એ નેન્સી, એ લે, જો જોની જોની.
નો હાલે, કાઢો. હાલો, સા પી લઈ તમે કાંઈ.
હા, સા પી લઈ પેલા તો પછી
બહુ રાત તડીકે ન પીએ, તડીકો બહુ છે ભાઈ. ફાઇનલી કાજલ છે ને ઘરે કંઈક તાર થાય કે માથું વળાવે એમ કંઈક છે ને, મારા આનંદભાઈને મેં કીધી દીધું કડી ખોલો. આનંદભાઈ તમે કડી ખોલો એટલે અમે સબ જવ બાટીને ધબ ધબાટીને ઉપડી જાય, નીકળી જાય એવું છે. બાકી બીજું કઈ છે નહીં. કોણ? કાંઈ નહીં, તું શું કરતા?
મારું માથું વળાવી.
હતી પણ.
મારું માથું વળવાનું છે, હાડલો વઢવાનું છે, તો ગાડી પર ચડીને બેઠા લે.
એ હું ત્યાં જતો ને મને વાલા બધા મિત્રો ને હું છે ને હું ત્યાં જાઉં છું, ખબર છે, ખાલી ગાડી પર વાહરો બેઠો, દરિયામાં પવન આવે કે મસ્ત મસ્ત, એટલે અહીંયા બેઠો છું. તું તું જલ્દી તાર થઈને આવ્યો કઈ કદાચ.
હાલ તો જલ્દી તાર.
ઉતાર રાખજો ભાઈ, આમ જો અહીં મોડું થાય ત્યાં દોન મોડું થાય, જલ્દી આવજો ફટાફટ.
યા, હમણાં.
ના, આને આને તાર કરો ને એને સુને Dhanji જવું પડે. હાલો હાલો, હા, જાઓ હાસુ હા. હાલો બધા તારથી જાઓ જલ્દી જલ્દી હો. એ હું અહીં ઊભો હો. એ જાઓ જાઓ, બાય બાય. આંડા આંડા આંડા, બેહી જા, બેહી જા, બેહી જા. તો અમારા આનંદભાઈ બેહી ને એટલે અમે છે ને બે આગળ શરૂ કરીને વયા જઈએ, ભલે તાર થતા હતા જાય છે પણ બોલી. એટલે છે ને જો અમારા આનંદભાઈ છે. અરે આનંદભાઈ, અહીં જો અમારા આનંદભાઈ છે અને આનંદભાઈને હું મહિના દરમાં રાખું છું ને 6000 પગાર આપું છું મહિનાનો. પણ એમાં એમ છે કે આપણે બોલી કરે છે 2-3 વર્ષ ગમે તે હું પૈસા આપી શકું, આપું એમ કા મહિને ને મહિને દેવા એમને ઊભા રહ્યા, કેડો રસ્તો સારો નથી ને એટલે અમે ઊભા રહી જાય નકર. તો આનંદભાઈ છે ને ખાસ કરીને તો કહેવાય ને તો એ મને કામ કરાવવા આટોથી આવે છે અને એના ભાણકી થાય છે. પછી કોટડે હું જાઉં છું ને મારા ગઢા આવું છે ને એ તાર શું થાય?
ફોઈ લખી ફોઈ.
હા એમ તો એ આના ફૂઈ થાય.
ઈ મારા હગા ફોઈ, ફોઈ એટલે મારા ફવા.
હા, ફવાન ફૂઈનો છોકરાની
ફવા ફોઈ. છોકરી સોલીને
કામ કરાવવા આવે બોલે તો મહિનાદારમાં આપણે 6000 પગાર દઈ છે. કે પગારની તો કઈ વાત જ નથી, તો વાત અલગ છે, પણ એ તો ખાઈ પીને જલસો કરે ને કામ કરે, કામ જે થાય હાથો પે બે કરીને. અમારે દરિયામાં જવાનું હોય કે એટલે વેગ તો કામ કરી. અને અમે જઈએ છીએ હવે કોટડા, એટલે આને લઈ જાઉં છું આજે એના ફોઈ પર આટો મારવા ને મારું બેટું કાજલ ને હું.
આવો મથુરભાઈ.
કાજલ હવે તાર થાય છે, તમે ઘરે જાય એવા ખબર પડે ધબધબાટી.
ઘરે જાય ખબર પડે.
લગભગ તો તારો વારો છે. આનંદભાઈ એમ કહે છે કે વરસાદ આવ્યો છે, આમાં મથુરભાઈ છે કે ભેહું સરસ છે, ભેહું છે અહીંયા.
વરસાદ આવે છે, ગુમલા વધી ગયા છે.
ગુમલા વધારે આવવા મળે એટલે વરસાદ આવી છે, ધ્યાન રાખજો.
ગુમલી બહુ આવી છે અને વરસાદ આવી છે.
પછી હા.
હા. કિલો ગુમલા આવે.
કિલો કિલો આવે છે ને હવે એમ જાય કોટડા.
કાંઈ કિલો આવે. હા,
અમારે એટલે મોડું થાય છે, વાતો નહીં કર્યો ભાઈ ગયા.
કિલો હાંજે, કિલો સવારે.
હા, એ.
હા, એકલી ગુમલી હોંડિયા તો એટલા જ આવે.
સમજો દુનિયાને ગુમલી આવે એટલે વરસાદ આવી છે, ધ્યાન રાખશો. કઈક પલ્લે હોય તો બાજરી બાજરી લણવા મળો કઈ ગાલો.
કેટલા ઝીંગા આવ્યા? 100 ઝીંગ, 14 ઝીંગા.
14 ઝીંગ આવ્યા અમારે, પણ આજમાં પાછા કાંઈ નહીં. આજમાં કેટલા આવ્યા?
આ 100.
ખાઈ લઈશું.
સવાર 100. ખોટ જવળ આવી ગયો.
ડાયરેક્ટ ડાયરેક્ટ ઘટી હાલો સહી કોટડા.
એવા એ ભલા મોરી રામા ભલા ભાઈ, ભલા મોરી રામા ભલા તારી ભાઈ ભાઈ.
વાહ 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 વાહ, અમારે કેમ આનંદભાઈ ગીત ગાય? હવે આનંદભાઈ ગીત ગાય છે ને અમે જાય છે ધીમે ધીમે જાય છે, કન્ટિન્યુ બિના રહેતો યાર. અને તો આવડો બાસ્કુ એ સાંભળે, આ બાસ્કુ છે કે બાસ્કુ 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 ઘઉંનું બાસ્કુ અમે લીધું છે.
તારી કોળી.
કેમ કે મારા હાળીએ મગાવ્યું ઘઉંનું બાસ્કુ. હું લે મગાવ્યું કહું, કપામાં જાય છે મારા હાળે લે. તો છેલ્લા વેલા અત્યારે હું જોઈ આવું અને જોઈ લઉં. તમે <laughs> જોઈ લો, મારા હાળીને દર્શન કરી જાઓ. ભૈયા કપામાં હમણાં કાંડા પછી કપામાં લાવે ને પછી આપણા ઘરે વહી આવશે, એવું છે ને?
હા, કપામાં તો ખાવું પડે. હા, આવે જ ને.
આવશે ને? વાહ આનંદ વાહ, સાચી વાત છે ભાઈ.
હવે વિના નો રે.
ધીમે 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 જાય છે કોટડા બાજુ. અને મારો બેટો છોકરીનો કાંઈ નક્કી ન કરો, આવે તેને નહીં આવે છોકરીઓ કે હે.
અરે નો આવે તો પ્રાણી લઈ આવી. હા, એમ નો આવે ખબર લઈને જાય.
વાહ આનંદ વાહ, પરાણે લઈએ બાકી બળજબરીથી લઈ આવીએ, બાકી લઈ આવીએ કે આમ તો પછી યાર કાંઈ વાંધો નહીં.
હા હા,
બિના આમ જો રસ.
તો આપણે કીધું ના નહીં આપણે.
હા, વાત સાચી છે. તો કોટડા જઈને મળીએ. ચલો ભોગી જશે કોટડા. કોટડા આવ્યા, ઘઉંનું બાસ્કું આપ્યું, ઘઉંનું બાસ્કું આપ્યું તો એવડે દવણું બધી તો મારું બેટો દવણું દળાવતા. બોલો મારે નુકસાન, ઘઉં લાવવામાં મારે નુકસાન છે, દવણું દળાવતા આવું. એક બે દળણ ઓલા પણ મેં ક્યાં, પછી એક દળણું ખાટલે વીરું, હજી ઘઉંની ઠેલી મેલી ભરે છે. <laughs> ભારેકરી લોસાવાળી છે આ તો. ઘઉં મારા અત્યારે હું લાવ્યો ઈ અને દળણું પણ મારા દળાવવાનું. બોલો લ્યો, આમ થાકી ગઈ કારામની મમ્મા.
હા, તે પૈસા તો દેવા પડે ને.
એ લે હાલે, મફતમાં કોઈ નો દળ દે ભાઈ, પૈસા પૈસા લઈ લેજો. લેવા એ છે ને હું મારા હાળી લઈ દવણું દળાવા તા નિશા કોટડા, નિશા કોટડા એમ નહીં આવડે આખા ઉષા કોટડાની અંદર ઘંટી નહીં.
એની હોટલ. અમારા ગામમાં ઘંટી ની.
બોલો વિચાર કરો, મારે ઘંટી નાખી દેવી છે, મારે બેઠો ઘંટી નાખી દો ને બેઠો બેઠો દળા કરો, એ મજાનો પૈસા વાળો થઈ જાવ કે કેમ કે આખું ગામ દળાવ આવે ન આવે. તો આપણે તમે કપામાં જાવ છો ને પણ અત્યારે, એટલે કે કદી જાવ,
હવારે.
એટલે કે વિડીયો જેદી આવશે ને તેથી કપામાં જાય, આપણે એક દી વિડીયો લેટ આવશે. તો સવારમાં કપામાં વૈયા આવે અને પછી પાછા કપામાં લાવે ને તે દિવસે હું નાખવાનો છું ઘંટી. તો બધા મિત્રો કોટડા ના આવો નહીં, મારી ઘંટી દળું દળાવ આવજો. કોટડા કોટડા નીચા કોટડા કોઈ જાતા ને અમે આજમાં કોટડા નીચા કોટડા જઈએ છીએ, નો છૂટકે જવું પડે કેમ કે મારી ઘંટી હજી છે ને એટલે કાંઈ એમ જ ને. એટલે હાસો દળણા છે, બોલો બે દળણા છે બે, બોલો. તો હાલો જઈએ અમે કોટડા દળણું દળાવ. બીજું હું ને બકાલો બકાલો કાંઈક લેવાનું છે, આ ખરીદી કરવાની છે મારા હાળીને. આજ તો લાટ બધી ને ખરીદી કરી દેવાની છે ને લાટ બધી કા. તો આપણે છે ને જો તા પૂકી ગયા, કહું ઘંટીએ પૂકી ગયા અને ઘંટીએ દળણું મેકી દીધું છે. અને આ ઘંટી છે ને સવાર દીની શરૂ હોય, બોલો સવાર દીની ઘંટી શરૂ હોય, આખો દિન આખી રાતે શરૂ હોય. દળણા ત્યાં સુધી ન ખૂટે ત્યાં સુધી ઘંટી શરૂ હોય, એમ જ હોય ને? હે ઓ અરે ગમે એવા
હા, એવા ઉતારી લો કે એમ?
ઉતારો એમ કે.
એવું છે તો વિડીયો જોતા છે એવું લાગે તો અમારા સબસ્ક્રાઈબર છે. કાંઈ વાંધો નહીં, હાલો કાંઈ વાંધો નહીં. તો હવે તો આ ઘંટી આવો તો ભાઈ દવણા દળાવા મેં કીધી એ પ્રમાણે અહીંયા રાખજો હો. ઘંટી ડાયરેક્ટ ડાયરેક્ટ મારા હાળી કંઈક દુકાને લઈ છે અને મને છે ને ઘંટી વાળાથી બોલો વિડીયો જોતા લે બોલો ને ઘંટી વાળા ને બીજા ભાઈ કોઈક દળણા વાળા હતા ને એ જોતા. આભાર ભાઈ તમારો ભાઈ. અને નીચે કોટડાનો ટાવર જો કેમ મસ્ત તમને ટાવર છે ને. તો પછી થોડે ને હવે થોડે ને જલ્દી એ લાલ એવું છે. વાહ, આપણે છે ને નીચા કોટડાની માર્કેટમાં બકાલું લેવા મારે હાળી ઉતરી ગયા છે. મરસાની તમારે જે લેવું હોય લઈ જાઓ, હળદર બળદર લીંબુ બીંબુ મરસા ટમેટા. મારે તો કાંઈ નહીં વાહ. મરસા બાકી તો નાના નાના કેવા મસ્ત ના હતા. બે જાતના, ત્રણ જાતના, ચાર જાતના મરસા. વાહ, હાલો શું લેવાનું છે તમારે પેલા? હે રીંગણા લઈ લો લઈ લો. બે ત્રણ દી રીંગણા હારા રે, બાકી બધું સુકાઈ જાય તાત્કાલિક. હા
નહીં, બીજું કોઈ કાલું છે રીંગણા.
બીજું રીંગણા ને બટાટા નથી, બીજું બધું છે. કાંઈ વાંધો નહીં. હાલો તો ફાઇનલી હું ને ધનજીભાઈ જઈ છે ને બાકીના બધા હુજ્યા છે ને બકાલો લઈને ડાયરેક્ટ ડાયરેક્ટ આપણે એક ભાઈના ફડાંગ કરતા ડાયરેક્ટ હું કામ મળજો ને રાતનો તમને એમ થતું છે, પણ એમાં એમ છે કે મારા હાળે સમય ઘણો બધો વિતાવેલો છે તે તમને બધું દેખાડો નહોતું. મારે કટિંગ મેં કીધું નથી કરવું. પછી આપણે ઝુમ્મર લીધા છે સાવનમાના મંદિરે અને મેલડીમાના મંદિરે એક એક ઝુમ્મર બોલે તો તોરણ કે ઝુમકડું કહેવાય ને, તમે જોઈ લેજો. આના પછી નેક્સ્ટ વિડીયો એ આવશે ધનજીભાઈ.
હા.
તો એ ખાસમાં ખાસ એ જોવા જોઈએ એમ. તો હવે આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવી ખેત આવે ને તો સબસ્ક્રાઈબ કરી દો. તો મળશું બીજા નવા વિડીયોમાં. જય માતાજી.